નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 17 ફેબ્રુઆરી 2024 અને વાર શનિવારની કપાસની અપડેટ્સ. ખેડૂતો માટે જે આજે પણ સારા સમાચાર આવ્યા છે અને કપાસ વિશે થોડી ચર્ચા કરવાની છે. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસની અપડેટથી શરૂઆત કરીએ તો કપાસના ભાવમાં આજે પણ 20 રૂપિયાનો જોરદાર સુધારો જોવા મળ્યો છે અને ગઈકાલે જેમ આપણે કહ્યું હતું તેમ ઘણા ખરા માર્કેટ યાર્ડો 1500 પહોંચી ગયા છે અને બાકીના માર્કેટ યાર્ડો 1500ની ખૂબ નજીક પહોંચવા આવ્યા છે. જે માર્કેટ યાર્ડો 1500ની નજીક પહોંચવા આવ્યા હતા એ બધા જ માર્કેટ યાર્ડોમાં હાલ કપાસના ભાવ 1500 પ્લસ બોલાઈ ગયા છે. અને હવે મિત્રો, દસક યાર્ડ જેવા સેન્ટરો છે જ્યાં કપાસના ભાવ 1470થી 80 વચ્ચે છે. બાકીના મોટા ભાગના માર્કેટ યાર્ડો છે જ્યાં કપાસના ભાવ 1500 બોલાઈ ગયા છે. બીજી વાત કરીએ તો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો મિત્રો, 1550 રૂપિયા માણાવદરની અંદર જ બોલાયો છે અને કપાસના એવરેજ ભાવ છે તે ખેડૂતોને 1300થી લઈને 1450 અને સારી ક્વોલિટીવાળો કપાસ હોય તો 1510 અથવા તો 1550 સુધી ખેડૂતોને કપાસના ભાવ મળી રહ્યા છે. જો ખેડૂત મિત્રો તમે હમણાં કપાસ આપ્યો હોય તો તમારે કપાસના કેટલા ભાવ આવ્યા હતા તે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, કપાસના બંને વાયદાની અને આવકોની હું તમને માહિતી આપી દઉં તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, એમસીએક્સ વાયદાની વાત કરીએ તો 57,900 બોલાય છે, જેમાં 400 પોઈન્ટનો સુધારો જોવા મળ્યો છે. સામે પક્ષે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો મિત્રો, ઘટાડો જોવા મળ્યો છે, 93.92 ડોલરે બોલાઈ રહ્યો છે, જેમાં 0.71 એટલે કે 70 ડોલરનો ઘટાડો થયો છે. હવે મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો આવકોમાં મેં જેમ તમને કહ્યું હતું તેમ હજી પણ ઘટશે તેટલા કપાસના ભાવ વધશે. ગઈકાલે 39,000 મેટ્રિક બેલની આવક થઈ હતી અને આજે મિત્રો વાત કરીએ તો 38,500 બેલની આવક જોવા મળી છે, એટલે 500 બેલની આવકમાં ઘટાડો થયો અને સામે પક્ષે 20 રૂપિયામાં કપાસના ભાવમાં પણ સુધારો થયો. કપાસ ચર્ચામાં પણ મિત્રો આજે એ જ ટોપિક છે, જેટલી આવકો ઘટશે એટલે કપાસના ભાવ સુધરવાની સંભાવના છે, કારણ કે હાલ રૂની ખૂબ જ ડિમાન્ડ છે અને જેટલા ખરીદનારા છે તેના સામે વેચનારાઓ ખૂબ ઓછા છે, જેના કારણે કપાસની માંગ છે હાલ ખૂબ જ વધારે સર્જાવાની છે. અને કપાસના ભાવમાં જો આવીને આવી સ્થિતિ ચાલશે તો ફેબ્રુઆરી મહિનાના એન્ડ સુધીમાં મોટાભાગના માર્કેટ યાર્ડ એટલે કે 90થી 95% એવા યાર્ડો હશે જ્યાં કપાસના ભાવ 1600 સુધી પણ પહોંચી ગયા હશે. અને આ સમગ્ર બજારનો આધાર અત્યારે આમ આપણે કહીએ ને તો ખેડૂત પાસે છે, એટલે ખેડૂતો જેટલા મક્કમ બનશે અને ખેડૂતો જેટલો પોતાનો માલ સાચવીને રાખશે એટલા જ કપાસના ભાવ તેમને લાભ મળી શકે છે. તો મિત્રો, આ હતી આજની કપાસ ચર્ચા અને બધી જ મેં તમને અપડેટ આપી દીધી છે. વિશેષ માહિતી આપણે આવતીકાલના વિડીયોમાં આપવાના છે, તેથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો. હવે મળીશું આવા જ એક વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ.